મિત્રો, અત્યારે આપણે રોપવે પાસેની જગ્યામાં આવી ગયા છીએ. ખાસ તો આવા વરસાદમાં ભવનાથ આવવાનું મુખ્ય કારણ એવું છે, કોઈ જાનવર ક્યાંય ફસાયેલું હોય અથવા તો કોઈ પશુ પક્ષી એવા હોય તો એને રેસ્ક્યુ કરવા માટે આપણે દર ભારીથી ભારી વરસાદમાં એ કામગીરી કરીએ છીએ. કોઈ પશુ પક્ષી, કોઈ જાનવર કોઈ ફેલાયેલું હોય તો એને રેસ્ક્યુ કરી અને એને સહી સલામત સ્થળે ખસેડવા માટે ખાસ તો એ હેતુથી આપણે ભવનાથમાં અતિ ભારે વરસાદમાં આવીએ છીએ. રોપવે તમે જોઈ શકો મિત્રો, સદંતર બંધ છે આજે ભારે વરસાદના કારણે. તમને અત્યારે લાઈવ દ્રશ્યો બતાડું છું ભવનાથના. મિત્રો, કોઈ મૂંગા પશુ પક્ષી જાનવર કે ફસાયેલા હોય તો એને રેસ્ક્યુ કરીને બચાવવા માટે ખાસ તો આવા વરસાદમાં કોઈ નદી નાળાની નજીક હોય. આની પહેલાં પણ અમે ઘણીવાર મેં આવી કામગીરી કરેલી છે અને ફસાયેલા જાનવરોને, પશુ પક્ષીઓને બચાવેલા છે.